નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો કામ કરતી મહિલાઓ માટે કયું શહેર સૌથી સલામત છે? જેમાં મિત્રો મહિલાઓ માટે સૌથી સુરક્ષિત શહેરની યાદી મિત્રો બહાર પાડવામાં આવી ગઈ છે. બે હજાર ચોવીસના અહેવાલ મુજબ મિત્રો કામ કરતી મહિલાઓ માટે બેંગલુરુ મિત્રો દેશનું સૌથી સુરક્ષિત શહેર છે. સલામત શહેરની મિત્રો યાદીમાં ચેન્નઈ બીજા સ્થાને આવે છે, જ્યારે મિત્રો મુંબઈ ત્રીજા સ્થાને આવે છે અને મિત્રો દિલ્હી આઠમા સ્થાને છે અને આ ઉપરાંત અમદાવાદ પણ મિત્રો સાતમા ક્રમે આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે આઠ હજાર રૂપિયાનો હપ્તો, જેમાં મિત્રો રાજસ્થાન સરકારે ખેડૂતોના બજેટમાં મિત્રો રાહત આપી છે અને ભજનલાલ સરકારે મિત્રો બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે છ હજાર રૂપિયાને બદલે મિત્રો આઠ હજાર રૂપિયાની વાર્ષિક આવક આપવામાં આવશે. મિત્રો જો કે કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી, જ્યારે રાજ્ય સરકાર વધારાના બે હજાર રૂપિયા ભોગવે તેવી શક્યતાઓ છે. સો મિત્રો ગુજરાતમાં પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં, અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગરીબો અને ખેડૂતો માટે ખાસ યોજના આવી ગઈ છે, જેમાં મિત્રો પ્રધાનમંત્રી પાક વીમા યોજના ખેડૂતો માટે જીવનદાન રૂપ છે. મિત્રો આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દેશના ખેડૂતોને દુષ્કાળ અને પૂરના કારણે થયેલા મિત્રો નુકસાન સામે વીમો પણ આપે છે. આ યોજના હેઠળ દેશના ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીનો પાક વીમો આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો ખેડૂતોએ વીમા પ્રીમિયમના માત્ર પચાસ ટકા જ મિત્રો ચૂકવવા પડે છે, જ્યારે મિત્રો બાકીના પચાસ ટકા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા મિત્રો સબસિડી આપવામાં આવે છે. જ્યારે મિત્રો બીજી વાત કરીએ તો મફત સિલાઈ મશીન યોજના મહિલાઓ માટે સશક્તિકરણ માટે મિત્રો મોદી સરકારનું ઘણું કામ કરી રહી છે. આ યોજના હેઠળ મિત્રો દેશની ગરીબી અને શ્રમજીવી મહિલાઓને મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા મફત ફ્રીમાં સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના દ્વારા દેશની મહિલાઓ અને ઘરે બેસીને પોતાનો મિત્રો રોજગાર શરૂ કરી શકે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય દેશની મહિલાઓને મિત્રો આત્મનિર્ભર અને સશક્ત બનાવવાનો મિત્રો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂલથી પણ હવે કોઈ મહિલાને ફાઇન ન કહેતા, કેમ કે મિત્રો કેરળનો હાઈકોર્ટનો મિત્રો મહત્વનું અવલોકન સામે આવી ગયું છે, જેમાં જો કોઈ મહિલાના શરીરને જોઈ ફાઇન કે સુંદર જેવી કમેન્ટ કરો છો તો હવેથી સાવધાન રહેવું પડશે. જો કોઈ મહિલાનું મિત્રો અપમાન કરવા અથવા તો ગેરનીતિ મિત્રો દાખલ કરવાના ઈરાદેથી કંઈ પણ કહેવામાં આવે છે, અવાજ કરે છે, ઈશારા કરે છે અથવા તો કંઈ પણ વસ્તુ બતાવે છે તો તે મિત્રો આઈપીસી કલમ પાંચસો ને નવ હેઠળ ગુનો ગણાશે. મિત્રો ફરિયાદ પક્ષના આરોપોને મિત્રો ધ્યાનમાં રાખીને આઈપીસી કલમ મિત્રો પાંચસો ને નવ હેઠળ ગુનાના પાસાઓ મિત્રો પ્રાથમિક દક્ષિણે મિત્રો દ્રષ્ટિએ મિત્રો બનાવવામાં આવ્યા છે. તો હવે કોઈ પણ મહિલાને કંઈ પણ કહેવા માટે મિત્રો હવે તમારે વિચારીને બોલવું પડશે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજીને પ્રવાસન ધામ તરીકે વિકસાવવા માટે મિત્રો તૈયારીઓ, જેમાં શક્તિપીઠ અંબાજી ધામને મિત્રો પ્રવાસન ધામ તરીકે વિકસાવવા માટે સરકાર દ્વારા કરોડો રૂપિયાની મિત્રો ગ્રાન્ટ ફાળવવામાં આવશે. અંબાજી મંદિરથી મિત્રો શ્રદ્ધાળુઓને પગપાળા સીધા ગબ્બર પહોંચી શકે તે માટે શક્તિ કોરિડોરનું મિત્રો આયોજન કરવામાં આવી રહ્યું છે. જ્યારે એકાવન શક્તિપીઠ સર્કલથી મંદિર આગળનો મુખ્ય માર્ગને મિત્રો અંડરગ્રાઉન્ડ કરીને યાત્રિકો માટે મિત્રો ઓવરબ્રિજ બનાવવામાં પણ આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકોને મળશે મફત વીમો, જેમાં મિત્રો દેશના તમામ નાગરિકોને ટૂંક જ સમયમાં મિત્રો મફત અકસ્માત વીમાની ભેટ મળશે. જેમાં કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ મિત્રો જાહેરાત કરી છે કે કેશલેસ સારવારની મિત્રો સુવિધા અકસ્માત દીઠ પ્રતિ વ્યક્તિ વધુમાં વધુ મિત્રો રૂપિયા મિત્રો દોઢ લાખ સુધી ઉપલબ્ધ થશે. આ યોજના હેઠળ કોઈપણ કેટેગરીની મોટર વાહનો અથવા મિત્રો તમામ માર્ગના અકસ્માતો માટે લાગુ થશે. આ અકસ્માત વીમાની યોજના મિત્રો ટૂંક જ સમયમાં મિત્રો લાગુ કરવામાં આવી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રો છેતરપિંડીઓ આપણને જોવા મળી રહી છે. જે મિત્રો તમે સોશિયલ મીડિયા વાપરતા હો તો સાવધાન રહેવા. મિત્રો અમદાવાદમાં મિત્રો એક યુવક સાથે મિત્રો સોશિયલ મીડિયામાં રિવ્યૂના નામે મિત્રો છેતરપિંડીની ઘટના મિત્રો બની ગઈ છે. યુવકને મિત્રો સોશિયલ મીડિયામાં મિત્રો રિવ્યૂ માટે ટાસ્ક આપીને મિત્રો શરૂઆતમાં ટાસ્ક કરવાનું પેમેન્ટ મળતું હતું. પહેલાં તો તેણે મિત્રો પેમેન્ટ આપી વિશ્વાસમાં લીધો અને પછી કાંડ કરી નાખ્યું. મિત્રો ટુકડે ટુકડે મિત્રો તેર પોઈન્ટ ઓગણપચાસ લાખ રૂપિયા મિત્રો લેવામાં આવ્યા હતા. હાલ તેણે મિત્રો સાયબર ક્રાઇમમાં છેતરપિંડીની ફરિયાદ પણ નોંધાવી હતી. તો દરેકને મિત્રો વિનંતી કરવામાં આવે છે કે આવી મિત્રો લિંકોથી દૂર રહેવું અને છેતરપિંડી મિત્રો અત્યારે બહુ વધી ગઈ છે, તો સાવધાન રહેવા માટે સરકાર પણ મિત્રો વિનંતી કરી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓની લોન માફ. મિત્રો છેલ્લા દસ વર્ષોમાં મિત્રો બેંકોએ બાર લાખ કરોડ રૂપિયાની મિત્રો ઉદ્યોગપતિઓની લોન માફ કરી છે. જ્યારે મિત્રો છેલ્લા પાંચ વર્ષમાં લોન માફીની રકમ પૈકી અડધાથી મિત્રો વધારે રકમ સરકારી બેંકોએ માફ કરી છે. મિત્રો એસબીઆઈ સૌથી વધારે આગળ છે, જેમાં મિત્રો એસબીઆઈએ પાંચ વર્ષોમાં લગભગ દોઢ લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી છે. બીજા નંબરે મિત્રો પંજાબ નેશનલ બેંક છે, તેમણે મિત્રો ખેડૂતોની લોન માફ કેમ નહીં? તો મિત્રો ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે નહીં, અમને તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય મિત્રો જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયાની સહાય મળશે. જાણો કેવી રીતે મળશે મિત્રો, જેમાં મિત્રો દોઢ લાખ રૂપિયાની સહાય મળી રહી છે, જેના વિશે મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો માર્ગ અકસ્માતમાં મિત્રો ઘાયલ થયેલા લોકોને હવે મફત સારવાર મળશે. તેમને મિત્રો સારવાર દરમિયાન ખર્ચની ચિંતા કરવાની હવે જરૂર રહેશે નહીં. મિત્રો હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા છ રાજ્યોમાં મિત્રો પાયલોટ પ્રોજેક્ટ તરીકે મફત સારવારની મિત્રો સુવિધાઓ પણ ચલાવવામાં આવી રહી છે. મિત્રો નવા વર્ષ બે હજાર પચીસની સમગ્ર દેશમાં મિત્રો મફત સારવારની યોજના મિત્રો લાગુ કરવામાં આવવાની છે. તો મિત્રો કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ પોતે આ માહિતી મિત્રો આપી હતી. ગડકરીએ મિત્રો ગુરુવારે લોકસભામાં કહ્યું હતું કે મિત્રો આ યોજના ઉત્તર પ્રદેશમાં આ મહિનાથી મિત્રો લાગુ કરવામાં આવશે અને મિત્રો બે હજાર પચીસ બેસશે ત્યારે મિત્રો પૂરા દેશમાં આ યોજના મિત્રો લાગુ કરવામાં આવી જશે તેવું મિત્રો ગડકરીએ કહ્યું હતું. અને કડક કાયદા અને તમામ પ્રયાસો છતાં માર્ગ અકસ્માતો મિત્રો વધી રહ્યા છે, તેનું મુખ્ય કારણ છે લોકોમાં કાયદા પ્રત્યેનો ઓછો ડર અને કાયદા પ્રત્યે ઓછો આદર છે. આ યોજના હેઠળ મિત્રો અકસ્માતોનો ભોગ બનેલા વ્યક્તિઓને સારવાર માટે મિત્રો દોઢ લાખ રૂપિયાની સુધીની મિત્રો તાત્કાલિક સહાય આપવામાં આવશે તેવું મિત્રો નીતિન ગડકરીએ માહિતી આપીને જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઇયરફોન વાપરો છો તો આ નિયમ પાળો તો તમારા માટે મિત્રો ફાયદો રહેશે. જેમાં મિત્રો ઇયરફોન અને હેડફોનનો વધુ પડતો ઉપયોગ સાંભળવાથી મિત્રો ક્ષમતા અને ખરાબ મિત્રો અસર જોવા આપણને મળી શકે છે, જેનાથી બચવા માટે મિત્રો સાઠ સાઠ નિયમોનું પાલન ફાયદાકારક સાબિત થઈ શકે છે. જેમાં સાઠ ટકાથી મિત્રો વધારે વોલ્યુમ ન હોવું જોઈએ અને સાઠ મિનિટ કરતાં મિત્રો એક ધારો ઇયરફોન કે હેડફોનનો ઉપયોગ પણ ન કરવો જોઈએ. આ નિયમ તમારા કાનને મિત્રો વધુ પડતા અવાજ અને થાકથી મિત્રો બચાવશે. ઉપરાંત મિત્રો બને તો નોઇઝ કેન્સલેશન હોય તેવા મિત્રો હેડફોનનો પણ ઉપયોગ કરો તો તમારા માટે મિત્રો ફાયદાકારક જોવા મળી શકે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ તમે કરી લેજો.